નગરમાં ગણપતિ વિસર્જન અને ઈદે મિલાદના તહેવાર નિમિત્તે ડીવાય આકાશ પટેલ અને પીઆઈ એ કે ભરવાડની ઉપસ્થિતિમાં ફૂટ માર્ચ યોજાઈ નગરમાં ગણપતિ અને ઈદે મિલાદના તહેવારના ઉત્સવને લઈને ખૂબ જ સમરસ અને શાંતિસભર વાતાવરણ રહે તે માટે ડીવાય આકાશ પટેલ અને પીઆઈ એ કે ભરવાડની ઉપસ્થિતિમાં વિશેષ ફૂટમાર્ચ યોજાઈ તેમજ આ ફૂટમાર્ચમાં કરજણ પી એસઆઈ કરજણ પોલીસ સ્ટાફ તેમજ જીઆરડી જવાન અને સ્થાનિક લોકો વચ્ચે સંવાદ વધારવાનો અને તહેવારો દરમિયાન સુરક્ષા સુનિશ્ચિત કરવાનો ફાળો મળે તે સંદર્ભે ફૂટ માર્ચ પોલીસ અને સમુદાયના પ્રતિનિધિઓએ શાંતિ તેમજ ભાઈચારા માટે સંકલ્પ રહે તેમજ તહેવારો નિમિત્તે સામાજિક એકતા પરસ્પર સન્માન અને શાંતિનો મેસેજ લોકોને આપવામાં આવ્યો આ કામગીરી સાથે તહેવારોમાં કોઈ પ્રકારનો દગો કે ગતિવિધિનો ભંગ ન થાય એ માટે આ તહેવારોમાં કોઈપણ પ્રકારનો દંગો કે ગતિવિધિનો ભંગ ન થાય એ માટે પોલીસ તંત્ર સજાગ અને સજ્જ રહેશે આ ઉપરાંત સરકાર તરફથી લોકોએ તમામ નિયમોનું પાલન કરવા અને સુરક્ષા નિયમોના ખ્યાલ રાખવાની અપીલ કરવામાં આવી છે ત્યારે આનો ઉદ્દેશ તહેવારોની શાંતિપૂર્ણ ઉજવણી સુનિશ્ચિત કરવાનો છે આ તહેવારો દરમિયાન અન્ય લોકોનો સહયોગ અને સારા વ્યવહાર

એક પોલીસની ફ્લેગ માર્ચનું પણ આયોજન કરેલા